શું તમે જાણો છો, ભગવાન શિવના પાંચ ચહેરા પાછળ એક એવું રહસ્ય છુપાયેલું છે જે સાંભળો તો શરીર કંપી જાય? હિન્દુ ગ્રંથોમાં કહેવામાં આવે છે કે શિવજીના દરેક મુખમાં એક અલગ શક્તિ, એક અલગ ઊર્જા અને બ્રહ્માંડને ચલાવવાનો પોતાનો જ એક દૈવી નિયમ છે. પહેલું મુખ, સદ્યોજાત. આ મુખ સૃષ્ટિની શરૂઆત એટલે કે સર્જનની શક્તિનું પ્રતીક છે. બીજું, વામદેવ, જ્યાંથી રક્ષા, કરુણા અને પ્રેમનો પ્રવાહ વહે છે. ત્રીજું, અઘોર. આ મુખ તે દરેક અંધકાર, ભય અને નકારાત્મકતાનો અંત કરે છે. ચોથું, તત્પુરુષ, ધ્યાન, યોગ, શાંતિ અને અંતર્મનની ઊંડાણથી ભરેલું સ્વરૂપ. અને પાંચમું, ઈશાન, જે સર્વોચ્ચ જ્ઞાનનું, પરમતત્વનું અને દૈવી ચેતનાનું પ્રતીક છે. કથા કહે છે કે એક વખતે બ્રહ્માનો અહંકાર એટલો વધ્યો કે તેમણે પોતાનું પાંચમું મુખ બનાવી દીધું. આથી બ્રહ્માંડનું સંતુલન ડગમગી ગયું. ત્યારે શિવજીના અઘોર મુખે એ અહંકારને નષ્ટ કરી દીધું અને શિવે પોતાનું પંચમુખી સ્વરૂપ પ્રગટ કરીને સૃષ્ટિને ફરીથી સમતોલ કરી. જો તમે ઈચ્છો છો કે હું આ પાંચે મુખની અલગ અલગ શક્તિઓ, તેમના રહસ્યો અને તેમની દૈવી મહિમા પર એક સ્પેશિયલ વિડિયો બનાવું, તો કમેન્ટમાં થીને શિવ લખી દો અને આવી જ અદ્ભુત કથાઓ માટે ફોલો કરવાનું ભૂલશો નહીં.